ઉધના ખાતે આવેલા વાત્સલ્ય એવન્યુ બિલ્ડિંગના ફ્લેટ માલિકોએ મંગળવારે સવારે પોલીસ કમિશનર ખાતે મોરચો કાઢ્યો હતો. ફ્લેટ માલિકોએ બિલ્ડર પિતા પુત્ર સામે નારેબાજી કરી મેન્ટેનન્સ નામે ઠગાઈ કર્યા હોવાનો આક્ષેપ કરી પોલીસ કમિશનરને ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે. ઉધના પટેલ નગરમાં આવેલી વાત્સલ્ય એવન્યુ નામની હાઈરાઇઝ બિલ્ડિંગ જયેશ દેસાઈ ઉર્ફે જયેશ મેડિકલે તેના પુત્ર કરણ દેસાઈ દ્વારા બનાવવામાં આવી હતી. બિલ્ડિંગ બન્યાના તેર વર્ષ બાદ પણ બંને પિતા પુત્ર અને બિલ્ડિંગના રહીશો વચ્ચે બિલ્ડિંગના વહીવટ હિસાબ બાબતે વિવાદ ચાલી રહ્યો છે. બિલ્ડર પિતા પુત્રએ ફ્લેટ ધારકો પાસે ઉઘરાવેલા પાંચ વર્ષના મેન્ટેનન્સનો ખર્ચ ત્રણ વર્ષમાં પૂરું કરી નાખ્યો હતો. આ ઉપરાંત ફ્લેટ ધારકોને આજ દિન સુધી બિલ્ડર દ્વારા એક પણ સુવિધા આપવામાં આવી નથી. સુવિધા માટે થતો ખર્ચ બિલ્ડરે ભોગવવાની બદલે તે ફ્લેટ માલિકો પાસે ખોટી ઉઘરાણી શરૂ કરી છે. બિલ્ડરે બિલ્ડિંગમાં ભાડે આપેલા ફ્લેટનો મેન્ટેનન્સ પણ બિલ્ડિંગના મંડળમાં જમા કરાવતા ન હતા. આમ તેર વર્ષ વીતી ગયા હોવા છતાં બિલ્ડર જયેશ દેસાઈ અને તેના દીકરા કરણ દેસાઈએ પોતાની જ માલિકી હેઠળ બિલ્ડિંગનો વહીવટ રાખી પોતાની મનમાની કરી હિસાબમાં ગોટાળા કર્યા હતા. જેથી બિલ્ડિંગના સંચાલક મંડળે બાકી મેન્ટેનન્સની ઉઘરાણી કરતા બિલ્ડર પિતા પુત્ર અને તેના મળતિયાઓએ બિલ્ડિંગના પાણીનું જોડાણ કાપી નાખી તુમાખી વર્તન. બિલ્ડિંગમાં જ રહેતો મેહુલ શાહે બિલ્ડર પિતા પુત્રના કહેવાથી તમામના ઘરમાં પાણી પહોંચાડતા પાઇપ તોડી નાખી અને પાવર સપ્લાય કરતા મેઇન કંડક્ટર ફ્યુઝ પણ કઢાવી નાખતા બિલ્ડિંગના રહીશોને બે દિવસથી હેરાન પરેશાન થઈ ગયા છે. પાણી અને પાવર કનેક્શન વગર પારાવાર મુશ્કેલી સાથે થઈ રહી કરી રહ્યા છે. આ દાદાગીરી સામે સ્થાનિક પોલીસે આંખ આડા કાન કરતા રહીશોએ આજે પોલીસ કમિશનર કચેરી ખાતે બેનરો સાથે મોરચો કાઢ્યો હતો. રહીશોએ બિલ્ડર પિતા પુત્ર સામે નારેબાજી કરી પોલીસ કમિશનરને લેખિતમાં ફરિયાદ બિલ્ડરના આવા વર્તન સામે યોગ્ય તપાસ કરી દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ કરી છે.
એ લોકો મેન્ટેનન્સ આપવામાં નાટક કરે છે. તો કાલે પાણીની લાઈન કપાવી, હવે આજે એ લોકો લાઇટ કાપી ગયા છે. તો આ લિફ્ટો બધી બંધ છે, તમે ચાલીને જવું પડશે ને સવારે ચાલીને.
ને ફ્લેટમાં પાણી પણ નથી, એ પણ વિચારી લો.
ફ્લેટમાં પાણી પણ નથી પીવાનું.
પીવા માટે પણ પાણી નથી આજે.
એવું થોડું ચાલે ભાઈ.
તો એટલે તમને કહીએ છીએ.
હા, તમારી વાત બરાબર છે, પણ એમાં જે નહીં ભરતા નહીં કરતા તેના માટે છે ને.
એના માટે છે, પણ બધાના માટે બંધ કરી ગયો એ તો ભાઈ.
એ તો હવે એ નથી સમજતો,
એવું થોડું કંઈ ચાલે એ લોકોને.
હવે એ નથી સમજતો, એટલે તમને અમને
હવે
એમાં નિર્દોષ માર ખાય તો થોડું ચાલે.
બતાવીએ છીએ કે તમે
દિવસભર તમે કામ કર્યું હશે ક્યાંક બેસીને, જે કંઈ કર્યું, સાંજ થઈ, દાદાને દેખાતું નથી.
હા, કરીને જ આવ્યા છે ને ભાઈ, હવાથી ગયા અત્યારે આવ્યા. ના, કેમ ચડવું?
હવે અગિયાર માળ તમારે ચડવાના આ ઉંમરે, પછી સવારે પારી ઉતરવાનું અને લિફ્ટ તો બંધ છે.
તો પછી ક્યાં જઈએ અમે?
એટલે જ તમને પૂછીએ છીએ.
અરે, એક કામ કરો ને.
તમે ક્યાં જવાના?
તમારો કોઈ નજીકમાં કોઈ બીજો રિલેટિવ ખરી?
ના, કોઈ નથી ભાઈ મારે.
કોઈ નથી?
ના, અમારે જે છે તે થોડા સંગ્રામ પ્રધાનમંત્રી, અહીંયા કોઈ નહીં મળે.
તમારે પાછું હવે એવું તો કામ જવું છે?
હા.
મારું નામ મિતેશ દવે છે. હું વાત્સલ્ય એવન્યુ સોસાયટીમાં તેરમા માળે તેરસો ત્રણમાં રહું છું. મેં જયેશ દેસાઈ પાસેથી ફ્લેટ ખરીદ્યો હતો. જ્યારે મેં ફ્લેટ ખરીદ્યો ત્યારે મને પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ તરીકે ઉઘરાવેલા કે તમારે પાંચ વર્ષ સુધી, જ્યાં સુધી સોસાયટી હું તમને સોંપું નહીં ત્યાં સુધી તમારે મેન્ટેનન્સ આપવાનું નથી, એમ કરીને પચાસ હજાર રૂપિયા ઉઘરાવેલા. તે છતાં અમુક અઢી બે અઢી વર્ષની અંદર હિસાબ આપીને કે તમારું મેન્ટેનન્સ ખતમ થઈ ગયું છે, હવે બધાએ તમારે સોસાયટી ચલાવવી હોય, પાણી વીજળી વાપરવી હોય તો તમારે બધાએ બીજા પચાસ હજાર રૂપિયા મારી પાસે જમા કરાવો તો હું આ સોસાયટી ચલાવું. તો અમે બધાએ સોસાયટીવાળા રહીશોએ ભેગા થઈને એવું નક્કી કર્યું કે ભાઈ, તો અમે આવડી મોટી રકમ એક સાથે ચૂકવી નહીં શકવી, તો અમે અમારી રીતે કમિટી બનાવી અને સોસાયટી ચલાવવા માટે પંદરસો રૂપિયા મેન્ટેનન્સ નક્કી કરી અને સોસાયટી ચલાવવાનું કામ શરૂ કર્યું. જેમાં જયેશભાઈ એવું પણ કીધેલું કે હું જે મારા ફ્લેટ છે, મારા જે તેર ફ્લેટ છે જે નથી વેચાણા, એ એનું મેન્ટેનન્સ આપીશ નહીં, પણ અગર જો હું એને રેન્ટ પર આપું અથવા ભાડે લગાવું, હું એના પાણીને બધું યુઝ કરું તો હું એનું મેન્ટેનન્સ આપીશ. પણ અમુક વર્ષોથી જયેશભાઈ દેસાઈ બીમાર હોવાથી એ બધો કારભાર એમના પુત્ર કિરણ દેસાઈને આપ્યો છે, જે જેને જેને કોઈ હિસાબની ખબર નથી અને એ દર વખતે એમ કહે છે કે મારે પૈસા બાકી છે, મારા પૈસા બાકી છે, હું કંઈ તમારા ફ્લેટના મેન્ટેનન્સ કંઈ આપવાનો નથી, મારા પપ્પાએ તમને લખીને આપેલું છે કે આજીવન મારે જ્યાં સુધી ફ્લેટ વેચાય નહીં ત્યાં સુધી મારે મેન્ટેનન્સ આપવાનું નથી, એટલે હું મેન્ટેનન્સ આપીશ નહીં.
અહીંયા શું રજૂઆત કરી, વાત કરો.
અહીંયા અમારે અમારા તરફથી જે સુવિધા અત્યારે અમને બંધ કરી દીધી છે, પાણી વીજળી બધું ઓપરેટિંગ સિસ્ટમ કાપી ગયા છે, પાણીની લાઈનોને ફટકા મારીને માણસો દ્વારા તોડાવી નાખી છે, એ બધી રિપેર કરાવીને પાછું ચાલુ કરાવી આપે.
મારું નામ ઉર્વિશ ભૂટવાલા છે. મારો ફ્લેટ નંબર નવસો એક છે. વાત્સલ્ય એવન્યુ બિલ્ડિંગનો રહેવાસી છું. છેલ્લા તેર વર્ષથી હું આ બિલ્ડિંગમાં રહું છું. અમને અત્યારે બિલ્ડર જયેશ દેસાઈ અને એમનો પુત્ર કર્ણ દેસાઈ સામે ફરિયાદ નોંધાવવા માટે કમિશનર કચેરી આવેલા છે અને આવેદનપત્ર માટે અમે આવ્યા છે. અમારો પ્રોબ્લેમ એ છે કે આટલા વર્ષથી અમે રહેવા છતાં બિલ્ડિંગની સોસાયટી હેન્ડઓવર કરી નથી અને જબરજસ્તી અમારે બિલ્ડિંગમાં ત્રણ દિવસ પહેલાં પાણીના કનેક્શનો, વીજળીના મીટરો એના માણસો દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. ત્રણ દિવસથી બિલ્ડિંગમાં પાણી નથી આવતું. કોમન સુવિધાઓ જેવી કે લિફ્ટ છે, પાણીની મોટર, એ બધું બંધ થઈ ગયું છે, જેના કારણે બિલ્ડિંગમાં ઘણા એવા મેમ્બરો છે કે જે સિનિયર સિટીઝન છે, ચાલી નથી શકતા, એ લોકોને તેરમા માળે, બારમા માળે જવામાં તકલીફ પડી રહી છે. ઘણા છોકરાઓની સ્કૂલની એક્ઝામ ચાલે છે, એમાં તકલીફ પડી રહી છે. તો આ જે તાનાશાહી બિલ્ડર ચલાવી રહ્યો છે તેનો વિરોધ કરવા માટે અમે અત્યારે કમિશનર કચેરી આવ્યા છે. તો અમે કમિશનર સાહેબને જ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમને આમાં તમે ન્યાય અપાવો. બિલ્ડરે જે સોસાયટી હજુ અમને હેન્ડઓવર નથી કરી, અમે અમારા ખર્ચેથી જે સોસાયટીમાં સાધનો નંખાવેલા છે એ સાધનો તોડવા એમનો હક એમને કોઈ આપ્યો છે?
અમારે એ જ રજૂઆત કરવી છે કમિશનર સાહેબને.